દહેજના અંભેટા ગામ પાસે સર્વ સમાજ સન્માન સમારોહનો કાર્યક્રમ યોજાયો. વાગરા તાલુકાના અંભેટા ગામે હેલ્પ ઇવર હર્ટ નેવર સેવા ફાઉન્ડેશન દ્વારા સર્વ સમાજ સન્માન સમારોહનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે અવનીબા પરમાર હાજર રહ્યા હતા અને કાર્યક્રમને શોભા આપવામાં આવી હતી. આ કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્યથી અને પ્રાર્થના કરી ભગવાનને યાદ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સર્વ સમાજ સન્માન સમારોહ કાર્યક્રમમાં બાલવાટિકાથી લઈને ધોરણ બાર સુધીમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પાસ થયેલ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને ટ્રોફી આપી આ બાળકોનું સન્માન કરવામાં આવ્યું હતું. અને તેથી વિશેષ દહેજ વિસ્તારમાં પશુ પ્રેમ સેવા ગ્રુપ ચલાવવામાં આવે છે, તે ગ્રુપના યુવાનોને પણ ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું હતું. સર્વ સમાજ સન્માન સમારોહ કાર્યક્રમ જે હેલ્પ એવર હર્ટ નેવર સેવા ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવે છે, તે કાર્યક્રમ છેલ્લા બે વર્ષથી આ કાર્યક્રમ કરવામાં આવે છે. આ સન્માન સમારોહ કાર્યક્રમ કરવાને કારણે ગામના અનેક એવા બાળકોમાં ઉત્સાહ વધતો હોય છે અને બાળકોમાં પણ પહેલા નંબર પાસ થવું તેવી મહેનત કરતા હોય છે, ત્યારે આ બાળકોને ઉત્સાહ આપવા માટે જ આ કાર્યક્રમ રાખવામાં આવતો હોય છે. Reporter Mehul Parmar, B N News Gujarati, Dahej.
જય માતાજી, હું છું અવનીબા પરમાર ને આજે આ સરસ મજાનું કાર્ય જે પ્રોત્સાહન આપવા કોને તો બાળકોને શિક્ષણ માટે પ્રોત્સાહન આપવા માટે ભાવેશભાઈ તથા દિલીપસિંહ ચાવડા, વૈશાલીબેન ચાવડા અને Help Ever Never Hurt Foundation દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું છે અને એમાં મને મહેમાન તરીકે બોલાવી એ બદલ એમનો હું આભાર વ્યક્ત કરું છું. ખરેખર અહીંયા ઉપસ્થિત થઈને ખૂબ આનંદ થયો. બાળકો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આગળ ઉપસ્થિત થઈને બધા શિક્ષણ તરફ સારું પ્રોત્સાહિત થઈ રહ્યા છે. આ એક સરસ મજાનું કાર્ય છે. એમનો ખૂબ ખૂબ આભાર કે આવી જ રીતે આ કાર્યને દર વર્ષ ચલાવતા રહેજો, કારણ કે બાળકો જે શિક્ષણ તરફ જઈ રહ્યા છે એ જવું ખૂબ જ જરૂરી છે, કારણ કે શિક્ષણ નહીં હોય તો બાળકનું ભવિષ્ય એ અંધારામાં જતું થતું હોય છે. એટલે thank you so much આ ફાઉન્ડેશનનો. આવી જ રીતે સેવાનું કામ કરતા રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.